પ્રાચીન કાળમાં રૈવત અને ઉજ્જયંત તરીકે પ્રસિદ્ધ આજનો ગિરનાર, જ્યાં હિન્દુ ધર્મના કેટલાય તીર્થો આવેલા છે. પણ માત્ર હિન્દુ ધર્મના લોકો જ નહીં, જૈન સંપ્રદાયના શ્રાવકો માટે પણ ગિરનારનું મહત્વ અનેક ગણું છે અને તેનું કારણ છે સદીઓથી અહીં બિરાજેલા નેમિનાથ ભગવાન. પ્રાચીનતા અને એ સમયના વૈભવને દર્શાવતા જૈન મંદિરો આજે પણ આકર્ષણનું કેન્દ્ર છે. આવો ગિરનારની કંદરાઓને ઓળંગી જઈએ જૈન મંદિરો ભણી અને અનુભવીએ ધર્મ અને આસ્થાનો પ્રભાવ.
જૈન દેરાસર સંતો અને મહંતોની સાધના ભૂમિ તરીકે વિશાળકાયા પાથરી અડગ ઊભો ગિરનાર હિન્દુ, જૈન અને બૌદ્ધ ધર્મની પૌરાણિકતાનો પણ સાક્ષી છે. મંદિરો, જિનાલયો, શિખરો અને લીલીછમ છટાથી લોકોનું મન મોહી લેનાર ગિરનાર અનેક ધાર્મિક વિશેષતાઓથી સર્જાયેલો છે. આવા જ ગરવા ગિરનાર ઉપરના સૌથી વિશાળ તીર્થ સ્થળોમાંનું એક તીર્થસ્થાન એટલે નેમિનાથ ભગવાનનું મંદિર. જૈન ધર્મના બાવીસમાં તીર્થકર છે ભગવાન નેમિનાથ. નેમિનાથનું મંદિર ગિરનારના જૈન મંદિરોમાં સૌથી મોટું અને વિશાળ મંદિર છે. આ મંદિરનો રંગમંડપ બેતાળીસ ફૂટ જેટલો પહોળો અને પિસ્તાળીસ ફૂટ જેટલો લાંબો છે. આ મંદિરમાં નેમિનાથ ભગવાનની પૂર્વાભિમુખ દેદીપ્યમાન મૂર્તિ બિરાજમાન છે. નેમિનાથની પ્રતિમા વર્તમાનમાં વિશ્વની સૌથી પ્રાચીનતમ પ્રતિમા છે. આ પ્રતિમાનું નિર્માણ તીર્થંકરના કાળમાં પાંચમા દેવલોકના બ્રહ્મેન્દ્ર દ્વારા કરવામાં આવ્યું હતું. આખા મંદિરમાં કુલ બસો અઢાર પ્રતિમાઓ છે. અહીંના શિલાલેખો દર્શાવે છે કે આ મંદિર બારમી સદીમાં બંધાયેલું છે. પ્રભુ નેમિનાથના મંદિરથી ઉત્તર તરફ નીચે ઉતરતા અરબતજી દાદા ઋષભદેવ આવે છે. અરબતજીની બાજુમાંથી મેલકવશીમાં જવાય છે. મેલકશા નામે શેઠે આ ટૂંક બંધાવી હતી. મેલકવશીની ટૂંકમાંથી બહાર નીકળી ઉત્તર દિશાના દ્વારમાંથી સગ્રામ સોનીની ટૂંકમાં જવાય. આ બાવન જિનાલયના મુખ્ય જિનાલયમાં બે માળવાળો અત્યંત મનોહર રંગમંડપ છે, જેમાં પૂજા અનુષ્ઠાન દરમિયાન ઉપરના ભાગમાં મહિલાઓને બેસવા માટે સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે.
સંગ્રામ સોનીની ટૂંકમાંથી બહાર નીકળી ઉત્તર દિશાના દ્વારમાં કુમારપાળની ટૂંકમાં જવાય છે. કુમારપાળ મહારાજ સન અગિયારસો તેતાળીસથી અગિયારસો ચુમ્મોતેર સુધી ગુજરાતના રાજા હતા, જેમણે આ ટૂંક બંધાવી. કુમારપાળની ટૂંકમાં પ્રવેશતા જ મુખ્ય જિનાલયની ચારે બાજુ ઘણું પ્રાંગણ જોવા મળે છે. આ પ્રાંગણમાંથી જિનાલયમાં પ્રવેશ કરતા એક વિશાળ રંગમંડપ આવે. ત્યાંથી બાજુમાં જ વસ્તુપાળની ટૂંક તરફ જવાય, જેને વસ્તુપાળ વિહારના નામે પણ ઓળખવામાં આવે છે. આ વિહારનું નિર્માણ વસ્તુપાળ અને તેજપાળ દ્વારા કરાવવામાં આવ્યું હતું. આ મંદિરના પથ્થરોમાં કંડારેલી અદ્ભુત કોતરણી અત્યંત નયનરમ્ય છે. ગિરનાર પરના સૌથી કલાત્મક અને સુંદર કામગીરી તથા કોતરણીવાળા અદ્ભુત મંદિરોમાંનું એક મંદિર છે વસ્તુપાળનું મંદિર. વાદળો સાથે વાતો કરતો ગરવો ગિરનાર નેમિનાથ ભગવાનની સાધના ભૂમિ છે. શિલ્પકલાના સૌંદર્યની વૈવિધ્યતાના કારણે ગિરી ઉપર આવેલા પ્રત્યેક જિનાલયો પોતાની આગવી વિશેષતા માટે જાણીતા છે. ગિરનાર ગિરી મહાતીર્થ પહાડ ઉપર આવેલા દેરાસરના નિર્માણમાં વિશિષ્ટ કોટીની કાર્યકૌશલ્યના દર્શન થાય છે. નયનરમ્ય એવા જિનાલયોની જીન પ્રતિમા તથા કલાકુશળતા નિરખવાનો આહલાદક અનુભવ મન મોહી લેનાર છે.